હું NR Patel, મામલતદાર થાનગઢ. પ્રશાંતગીરી વાસુકી દાદાના મંદિરના મહંત શ્રી દ્વારા EKYCનો કેમ્પ કરવાનું મને જણાવવામાં આવેલ અને તેઓએ આ કામગીરી માટે ખૂબ જ જહેમત ઉઠાવી અને લોકોને સારો એવું પબ્લિક ભેગી કરવામાં આવી, જેથી હું એમનો આભાર માનું છું.
જય વાસુકી દાદા. આજે સોમવારે તારીખ 16ના રોજ થાનગઢ મામલતદાર માનનીય શ્રી પટેલ સાહેબ દ્વારા વાસુકી દાદાના મંદિરે EKYC કેમ્પનું એક આયોજન કરવામાં આવ્યું છે કે જે કેમ્પમાં ખૂબ જ સફળતા મળી રહી છે અને થાનગઢના ગ્રામ્યજનો અહીંયા અત્યારે આવી અને આ કેમ્પમાં હાજરી આપી અને પોતાનું EKYC કરાવી રહ્યા છે. અને સાહેબ દ્વારા પણ મને જણાવવામાં આવેલ છે કે આ જ પ્રકારની અહીંયા ભીડ અને લોકલાગણી જોવા મળતા હવે આવતા સોમવારે પણ આ કેમ્પને લંબાવવામાં આવશે, કે જેથી હું થાનગઢના નાગરિકોને વિનંતી કરું છું કે આવતા સોમવારે ફરી એક વખત આ EKYC કેમ્પનું દાદાના મંદિરે આયોજન કરવામાં આવેલ છે, તો આ કેમ્પનું પણ અહીંયા જે લોકો ચૂકી જશે તે લોકોએ લાભ લેવા વિનંતી છે, તેવી મારી વિનંતી છે. જય વાસુકી દાદા.
હું.